હાંસોટની આંકલવા પ્રાથમિક શાળા એટલે ગ્રીન શાળા. શાળાનું બાંધકામ આધુનિક પણ શાળામાં છે, પણ ગ્રીન ઝોન, લીલા છોડની ગ્રીન ટનલ સાથે લાલ કમળનો હોજ સહિત પર્યાવરણના જતન સાથે શિક્ષણ માટેની અલાયદી વ્યવસ્થા જોવા મળી રહી છે. પ્રાકૃતિક મંડપમાં બેસીને વિદ્યાર્થીઓ વાંચન, લાઇબ્રેરી તો વિસામા અને રમતગમતનું મેદાન પણ ગ્રીન છે. હાંસોટની પ્રાથમિક શાળા આંકલવાને આંતરરાષ્ટ્રીય ગ્રીન પ્રાથમિક શાળાના 5 વર્ષ પૂર્વે એવોર્ડ પણ મળ્યો છે. આજે વિશ્વ પર્યાવરણ દિવસ. હાંસોટ તાલુકાના છેવાડાના ગામમાં એવી સરકારી પ્રાથમિક શાળા છે કે જ્યાં શિક્ષકો અને વિદ્યાર્થીઓએ વૃક્ષોનું વાવેતર કરી તેનું જતન કરી હરિયાળી શાળા બનાવી છે. સમુદ્રની ખારાશ વિસ્તારમાં આવેલ આંકલવા ગામમાં પર્યાવરણ માટે માત્ર શાળાના જ નહીં પણ ગ્રામજનોનો પણ એટલા જ ચિંતિત છે, જેને લઈ અન્ય લોકો માટે પણ આ શાળા પ્રેરણારૂપ બની છે. સામાન્ય રીતે સમુદ્ર નજીક હોય ત્યાં પાણી તળ ક્ષારયુક્ત હોય છે અને આ પ્રકારના ક્ષારયુક્ત પાણીમાં નજરને ઠારે એવી ગ્રીન વનસ્પતિ ઊગતી હોતી નથી, પરંતુ આંકલવા ગામની પ્રાથમિક શાળામાં સુંદર વાતાવરણને ઠંડક આપતી મનમોહક ફૂલ ઝાડની શૃંખલા ઉગાડવામાં આવી છે, જેનું રહસ્ય શાળામાં બનાવવામાં આવેલ રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ છે. આંકલવા ગામના નાગરિકોનું પણ યોગદાન મોટું છે. ગામના ખેડૂતો શેરડી બનાવીને પંડવાઈ સહકારી સુગર ફેક્ટરીમાં નાખતા હોય છે. હજારો ટન શેરડીના ટન દીઠ 1 રૂપિયો કાપીને સીધો આંકલવા પ્રાથમિક શાળાના બેંક એકાઉન્ટમાં શાળાના વિકાસ માટે દાન આપે છે. શાળામાં પ્રવેશતા જ એક ગ્રીન ટનલ બનેલી છે, જે દરેક વર્ગખંડમાં જવા માટેનો મુખ્ય માર્ગ છે. તો એક તરફ બેસવા અને રમવા માટે પ્રાકૃતિક વ્યવસ્થા છે, તો બીજી તરફ એક વેલા વડે બનેલા મંડપ કુદરતી વાતાવરણ વચ્ચે વાંચવા માટે ઓપન લાઇબ્રેરી છે, જેમાં પુસ્તક વાંચી ત્યાં જ ઝાડ પર કરેલા વ્યવસ્થામાં મૂકવામાં આવે છે. બાળકો સંપૂર્ણ પ્રાકૃતિક વાતાવરણમાં શિક્ષણ મળે અને શાંત અને મન એ અભ્યાસ કરી શકે તેવા ઉદ્દેશ સાથે દરેક બાળકને વૃક્ષનું મહત્ત્વ સમજાવી તેના જતન અને સંવર્ધન માટે વિશેષ શિક્ષકો દ્વારા જ્ઞાનનું ભાથું પીરસવામાં આવી રહ્યું છે, જેને લઈ 5 વર્ષ પૂર્વે શાળાને આંતરરાષ્ટ્રીય ગ્રીન પ્રાથમિક શાળાના 5 વર્ષ પૂર્વે એવોર્ડ પણ મળ્યો છે.
નામ સતીશકુમાર ડાયાભાઈ પટેલ. હું આંકલવા ગામના ડેપ્યુટી સરપંચ છું. મારું ગામ નર્મદાના છેલ્લા છેલ્લા છેવાડાનું મારું ગામ છે. ત્યાંની આ પ્રાથમિક શાળા આંકલવા એ પ્રાથમિક શાળા છે, સરકારી શાળા છે, પણ એમને આ શાળાને ગ્રીન ગ્રીન સ્કૂલનો એવોર્ડ મળ્યો છે. રાષ્ટ્રીય લેવલે ફર્સ્ટ નંબરની સ્કૂલ આંકલવા ગામની છે ને જે છેવાડાના ગામની છે. અમારા ગામની અંદર ગામના લોકોએ શેરડી જે પનવાઈ સુગરમાં જાય છે એમાંથી 5 રૂપિયા ટન દીઠ આંકલવા સ્કૂલને દાન આપે છે. બીજું કે પરવર સબસિડી, આખી આખી પરવર સબસિડી એ સ્કૂલને દાન આપે છે. અમારું આ સ્કૂલ આંકલવા સ્કૂલ એ આંકલવા માટે ગૌરવ છે, ગૌરવ અનુભવીએ છીએ.
ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના છેવાડાના વિસ્તારમાં આવેલી આંકલવા પ્રાથમિક શાળા ગ્રીન સ્કૂલ તરીકે શિક્ષણ જગતમાં મોખરાનું સ્થાન ધરાવે છે. આ શાળામાં green tunnel, rain water harvesting, વાંસની ઝૂંપડીની અંદર પીપ દ્વારા ગામના યુવાનો દ્વારા સોફા બનાવીને બેઠક વ્યવસ્થા કરવામાં આવેલ છે. સાથે વરસાદી પાણીના રિચાર્જ માટે, વરસાદી પાણીના સંગ્રહ માટે પણ rain water harvesting, green tunnel જેવી અનેકવિધ પ્રવૃત્તિઓ આ શાળામાં કરવામાં આવી છે. આ શાળાની અંદર આંકલવા ગામના સમસ્ત ગામ લોકોનો ખૂબ ઉમદા સહયોગ શાળાને સજાવવામાં, પ્રકૃતિ સાથે શિક્ષણના અનેકવિધ પ્રોજેક્ટોમાં શાળાને સહકાર મળેલ છે. સાથે જ ગામ દ્વારા શેરડીના ટન દીઠ રૂપિયા 5ની કપાત પણ શાળાને આપવામાં આવે છે. શાળાના અનેકવિધ કાર્યક્રમો, અનેકવિધ પ્રવૃત્તિઓમાં આંકલવા ગામનો ખૂબ સુંદર સહયોગ શાળાને મળેલ છે.
તળાવ પણ સ્વિમિંગ પુલ જેવું.
આ શાળાની અંદર એક નાના બાળકો માટે તળાવ પણ સ્વિમિંગ પુલની થીમ સાથે બનાવવામાં આવેલ છે અને તેમાં પણ કમળો ઉગાડીને શાળાએ પ્રકૃતિ સંરક્ષણ કઈ રીતે કરી શકાય એનું એક ઉત્તમ ઉદાહરણ આપેલ છે. સાથે જ વનસ્પતિ પર સંગીતની અસરનો એક અનોખો પ્રયોગ, પ્રોજેક્ટ પણ શાળામાં કાર્યરત છે.
એવોર્ડો મળવા?
શાળાને ગ્રીન your સ્કૂલનો પ્રથમ એવોર્ડ મળે, સમગ્ર ભારત દેશની પ્રથમ સ્કૂલ તરીકેનો ગ્રીન your સ્કૂલનો એવોર્ડ મળેલ છે. સાથે જ શાળાને પર્યાવરણ પ્રહરી એવોર્ડ મળેલ છે. ઇનોવેશન ક્ષેત્રે પણ શાળાને આપણા ભૂતપૂર્વ મહામહિમ રાષ્ટ્રપતિ માન્ય શ્રી અબ્દુલ કલામ સાહેબના હસ્તે પણ શાળાને એવોર્ડ મળેલ છે. સાથે જ શાળાને અનેકવિધ પ્રવૃત્તિઓના પણ જુદા જુદા ક્ષેત્રોમાં પ્રથમ નંબરના એવોર્ડ શાળાને મળેલ છે.